તો બીજી તરફ રાજવી પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં porbandar શહેર કોંગ્રેસ પૂર્વ પ્રમુખ ગઈકાલે ભાજપમાં જોડાઈ ગયા હતા, જેઓને ભાજપના બંને ઉમેદવારોએ ખેસ પહેરાવી આવકાર્યા હતા. ગઈકાલે રાજવી પાર્ટી પ્લોટ ખાતે કેબલ ઓપરેટરો દ્વારા મતદાર જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓના આગેવાનો, જ્ઞાતિઓ અને સંગઠનોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપના બંને ઉમેદવારો અર્જુનભાઈ મોઢવાડિયા અને ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં લોહાણા સમાજના અગ્રણી અને કોંગ્રેસના શહેર પૂર્વ પ્રમુખ પરિમલભાઈ ઠકરાર ભાજપમાં વિધિવત રીતે જોડાયા હતા, જેમાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ તેને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર આપ્યો હતો, તો અર્જુનભાઈ મોઢવાડિયાએ તેઓને ભાજપની ટોપી પહેરાવી આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે મનસુખભાઈ માંડવિયાએ પોતાના હાથે ખૂબ જ ઓછા લોકોને કેસરીયો ખેસ પહેરાવ્યો હશે, જેમાં પરિમલભાઈનો પણ સમાવેશ થાય છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.